તો જો મિત્રો, અત્યારે ફૂલ રાત પડી ગઈ છે અને અત્યારે વાગી ગયા આઠ. અને મારા ભાઈબંધે કબૂતર હાટું ખડો બનાવ્યો ને એવું બધું કર્યું અને પાછી એની અલ્ટ્રા વોચ છે એ અત્યારે જો હમી કરે છે. હેન કારીગર માણે જો આ હું હમું કરશે તું કારીગર? ઓય સ્માર્ટ વોચ. તો આપણો ભાઈબંધ અત્યારે સ્માર્ટ વોચ હમી કરે છે જો.
ચાલુ સાત વાગ્યા.
હા,
કેટલા વાગ્યા?
તો આપણી ફોઈની છોકરી જો આ એમ કહે કે સાત વાગ્યા તો મોરલો બોલ્યો. હાલો તમને દેખાડું જો. જો અત્યારે મોરલો બોલે છે, તમને સંભળાતું હશે જો, સંભળાતું જ હશે. તો હાલો આપણે પાછા એ બાજુ આટો મારવા જાવી અને તમને અંધારું પણ દેખાતું હશે. હાલો તો જોવા જાવી. જો
હાલે હાલ
અત્યારે તો ફૂલ અંધારું છે જો.
હાલ તો
હાલો તો અત્યારે બહાર સાઈડ આવી.
અત્યારે
તો જો મિત્રો, અત્યારે બહાર આવી ગયા.
હાલ દુકાને છે, હવે દુકાન, આ દુકાને, આ દુકાને,
અત્યારે બહાર આવી ગયા. મોરલો એટલે બોલે કે અવાજ અમારો નથી આવતો. જો
હાલ દુકાને, આ દુકાને હાલ.
આમ આમ જો.
Bye bye.
તો મિત્રો આવી રીતે કંઈક મોરલા બોલે જો અહીંયા અત્યારે સાત વાગ્યા. હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મિત્રો, અત્યારે મેં આ બે દિવસે બ્લોગ બનાવ્યો છે અને આપણે બે દિવસ સુધી સ્કૂલમાં પડ્યા હતા અને સ્કૂલનું કામકાજ એવું બધું હતું, તો આપણે કાંઈ બ્લોગ બ્લોગ બનાવી શક્યા નથી. અને આજે પાછો શનિવાર છે, તો આજે આપણે જવાનું છે મારા ફોઈના ઘરે. તો અહીંયા હું તમને બધું દેખાડીશ અને અહીંયા આપણે શું હાટું જાવી એ બધું તમને આગળ આગળ દેખાડીશ. ઓકે, તો જો અત્યારે શનિવાર છે અને હું અત્યારે બપોર છૂટી ગયો હતો બારક વાગે અને અત્યારે પાછા આપણે નાહી ધોઈને તૈયાર બૈયાર થઈ ગયા હોય અને જવાનું છે આપણે મોલડી ગામમાં. તમને ખબર જ હશે મોલડી ગામ કયું છે ને કેવું બધું. તો આપણે મોટી મોલડી જવાનું છે, તો અહીંયા તમને બધું દેખાડીશ. ઓકે, તો હાલો અત્યારે જાવી. તો જો મિત્રો, અત્યારે હું અહીંયા આવી ગયો હું અને મારે અને આને અમારે બેને જવાનું છે મોટી મોલડી. તો હમણાં રિક્ષા મળી જાય પછી જવાનું છે અને અહીંયા આપણી આ પેટી લઈને જવાનું છે, કારણ કે અહીંયા કબૂતરા લીધા આપણે ભાઈબંધે, તો એ કબૂતરા મૂકવાની એટલે પેટી અહીંથી લઈ જવાની છે આપણા ઘરે. અને હમણાં રિક્ષા મળે એટલે આપણે મોલડી વયા જઈએ. ઓકે, અને તમને બધું દેખાડીશ કેવું. તો જો મિત્રો, અત્યારે રિક્ષા બેસી ગયા હોય અને હમણાં અડધી કલાકમાં મોલડી બાજુ પૂગી જાય. ઓકે, અને અહીંયા તમને બધું દેખાડીશ કેવું છે બધું. તો હું અને મારા ભાઈ અમે બે ત્યાં બેસી ગયા રિક્ષામાં. જો અને ત્યાં પોણા એક જેવું વાગ્યું છે અને ત્યાં તડકો પણ ફૂલ છે. જો તો જો મિત્રો, અત્યારે અમે અહીં મોટી મોલડી ઉતરી ગયા હાલ અને રિક્ષાવાળા ભાઈ તો આમ આગળ નીકળી ગયા અને હું અને મારો ભાઈ અમે બે મોલડી ઉતરી ગયા અને હવે અહીંથી હાલીને જાવી ઘર બાજુ. તો જો આ પેટી અમારે લઈ જવાની હતી. જો આ પેટી લઈ જવાની હતી. હા, અત્યારે જાવી ઘર બાજુ કે. તો અત્યારે વચમાં પાછા એક ભાઈ મળી ગયા મોલડીના. જો તો જો મિત્રો, અત્યારે હોન્ડા મળી ગયું. તો સીધા અત્યારે ઘર બાજુ. ઓકે. તો જો મિત્રો, અત્યારે અહીં મારા ફોઈના ઘરે પૂગી ગયા હવે અને અત્યારે અડધી કલાક જેવું થયું અને પૂગ્યા હવે. જો વચમાં પાછું હોન્ડા મળી ગયું હતું તો અહીંયા પૂગી ગયા મારા ફોઈના ઘરે. જો તો જો મિત્રો, અત્યારે મારા ફોઈના ઘરે હું આવી ગયો હું અને જો અત્યારે બપોર ફૂલ ચડી ગયો અને બે જેવું વાગી ગયું. તો જો આવું કંઈક છે મારા ફોઈનું ઘર. જો અને માર ભાઈ આવ્યો તો એ તો અત્યારે આવીને તરત જો કંઈક આવું ડબ્બાનું કામ કરવા માંડ્યો. જો અત્યારે ડબ્બો હરખો કરવા માંડ્યો આવીને તરત.
કબૂતર દેખાડ્યા.
અને આને કઈ કબૂતર લીધા એટલે આ કઈ કબૂતર મૂકવા હાટુ પેટી જેવું બનાવે. જો અને તડકો પણ ફૂલ છે. તો હાલો તમને કબૂતર પણ દેખાડું. તો જો મિત્રો, કબૂતર આવી રહ્યા પણ આપણે બીજો આપણો ફોઈનો છોકરો છે એ તો આપણી હાટુ પડીકા પણ લઈ આવ્યો. ફૂલ હોય છે છોકરો.
બાકા જીકી.
તો આ આને તો તમે તમે ઓછો જ જોયો છે, કારણ કે આ આપણા ઘરે અત્યારે ઘણા દિવસે આવ્યો નથી. આ તો હોય એટલે આપણા બ્લોગમાં આવી શકે. તો જો કબૂતર દેખાડતો હોય અત્યારે કબૂતર આમાં ભર્યા છે.
आप शौक करे इस कबूतर का, શોખ કરે જનાબ.
જો કંઈક આવા વ્હાઈટ વ્હાઈટ કબૂતર લઈ આવ્યા છે, તો એની હાટુ આપણે અત્યારે પેટી બનાવી છે. જો,
નવો માલ આવ્યો છે, શોખ છે, લેવો હોય તો આવતા રે.
અને આ ભાઈ કબૂતર છે. તો અત્યારે અમે બનાવી પેટી.
નવો માલ આવ્યો છે ભાઈ, લેવો હોય તો આવતા રહેજો.
જો,
પેલા ઈ પેલા
તો અત્યારે અમે પેલા જમી લઈ, પછી આ બધું બનાવશું. ઓકે, તો જો મિત્રો, અત્યારે અમે બધે જમી લીધું અને પાછી પેટી આપણે અમે બનાવીને પછી ટીંગાડી પણ દીધી. જો અહીંયા અત્યારે અમે કબૂતરને મૂકી પણ દીધા છે. જો ખોલ તો
દેખાય.
જો અત્યારે આમાં બે વ્હાઈટ કબૂતર મૂકી દીધા હો. તો આવી રીતે બપોરના અહીંયા આવ્યા ને તેના આ કબૂતર હાટુ આવો ખડો જ બનાવતા હતા અને તે બનાવીને પાછા અહીં મૂકી પણ દીધો. જો આવી રીતે. અને આપણે આ ભાઈએ જ બનાવ્યું છે હો. જો
દેખાય.
હું તો ભૂલી ગઈ, મને લે.
કબૂતર આના જ છે, આપણા આ ભાઈબંધના. અને આ બેન પણ બનાવતા હતા કા.
જો જો
તો મિત્રો આવું બધું અત્યારે બનાવ્યું આવ્યા ને એવું બધું. તો જો મિત્રો, અત્યારે ફૂલ રાત પડી ગઈ છે અને અત્યારે વાગી ગયા આઠ. અને મારા ભાઈબંધે કબૂતર હાટું ખડો બનાવ્યો ને એવું બધું કર્યું અને પાછી એની અલ્ટ્રા વોચ છે એ અત્યારે જો હમી કરે છે. હે ને કારીગર માણસ. જો
એ માતા અને પછી
આ હું હમું કરશે તું કારીગર?
જાળી રાખી બત્તી કોથી વાળા બાંધી દીધો.
ઓય સ્માર્ટ વોચ. તો આપણો ભાઈબંધ અત્યારે સ્માર્ટ વોચ હમી કરે છે. જો
આ જો તો આખી જાળી તો એ
ચાલુ સાત વાગ્યા.
હા,
કેટલા વાગ્યા?
તો આપણી ફોઈની છોકરી જો આ એમ કહે કે સાત વાગ્યા તો મોરલો બોલ્યો. હાલો તમને દેખાડું. જો
આટલી
જો અત્યારે મોરલો બોલે છે, તમને સંભળાતું હશે.
કાંઈ ગુજારો નથી.
જો
વિડીયો આને બનાવો.
સંભળાતું જ હશે. તો હાલો આપણે પાછા એ બાજુ આટો મારવા જ આવી અને તમને અંધારું પણ દેખાતું હશે. હાલો તો જોવા જ આવી. જો
હાલે હાલ
અત્યારે તો ફૂલ અંધારું છે. જો
હાલ તો
હાલે હાલે બાર.
હાલો તો અત્યારે બહાર સાઈડ આવી.
અત્યારે
તો જો મિત્રો, અત્યારે બહાર આવી ગયા.
હાલ દુકાને, હવે દુકાન.
દુકાને આ દુકાને.
અત્યારે બહાર આવી ગયા મોરલો એટલે બોલે કે અવાજ અમારો નથી આવતો. જો
હાલ દુકાને, આ દુકાને હાલ.
ખામો ખરે આમ જો.
હું કઈ ના
બાય બાય.
તો મિત્રો આવી રીતે કંઈક મોરલા બોલે જો અહીંયા અત્યારે સાત વાગ્યા.
એમ તો ફોન કેમેરો
હા જો
હજી આપણે મારો એક મારો
તો મિત્રો આવી રીતે કંઈક મોરલો બોલે ને અહીંયા છે તો ફૂલ અવાજ થતો હતો. તો જો અત્યારે કંઈક આવું અંધારું છે અહીંયા મોલડી ગામમાં. જો તો આગળ જવું આપણે? ના ના પૈસ પૈસ આવશું કે. તો મિત્રો આ મોલડી ગામમાં ફૂલ અંધારું છે અને અહીંયા જ બાજુમાં મોરલો મૂકેલો હતો તો આવી રીતે વાગતો હતો અને તમને મારો ફેસ દેખાતો હશે આવી રીતે અંધારામાં. તો આવું કંઈક છે અને આપણે ફ્લેશ લાઇટ પણ કરી છે તો કંઈક આવું દેખાય, નકર તો હું દેખાવ પણ નહીં એવું અંધારું છે. અને જો આપણો ભાઈ બનાવેલો જાય દેખાતો જશે તમને ભૂત જેવો હે ને. જો આટલું અંધારું છે અહીંયા, કારણ કે ગામડામાં તો લાઇટો ન જોઈ એટલા માટે.
અહીંયા ભૂત
અને આપણા ચોટીલામાં તમને ખબર છે કે એવું બધું એવી રીતે, એટલે ગામડું ને ચોટીલા બધું ફરક પડી જાય. અને અત્યારે પાછા જો ઘરે આવી ગયા અને હવે આપણો ભાઈબંધ કબૂતર કાઢે છે અત્યારમાં જો, અને એનો ખડો તમને દેખાડી દઉં જો કંઈક આવો.
આ બે ઓ ભઈલા આખા
તો અત્યારે તો આ કબૂતર કાઢે છે જો, બાઠીઓ પર આંબી નથી શકતો.
જો હું આવ છું. અય ઉડાય તો ભલે, એ ઉડાય, એ ઉડાય,
તો જો મિત્રો અત્યારે કબૂતર કાઢીએ એવો ભાઈબંધ
હજી એક લેતા.
હવે નથી લેવું.
લે જાય.
જો લઈ જાત બીજું આમ છૂટું તો મૂકેલા.
આ પાણી લઈ લે.
તો આવું કઈ કબૂતર હાનું મરદ માણાનું જો
એ થાય કાઢી લેજો લેવાનું.
આ
એકદમ વ્હાઈટ કબૂતર જો.
હા ભાઈ, ઘરમાં આવીને ચિત્રો, ઘરમાં આવીને ચિત્રો.
આ બીજું કે
ક્યાં છે?
અને આ બીજું લઈ આવ્યો જો હે ને, નર ને નારી કદાચ છે.
પઠ્ઠી નારી ન રે, પાકલ ન રે.
મૂક દે ને હવે. જો હે ને કબૂતર.
આ
તો આ કબૂતર લઈ આવ્યા છે અને આજે પાસે એને આટલું ખડો પણ બનાવી નાખ્યો આ બે, આ એ અને આ એ સામું જોઈ.
બતાવીએ મેં
અને આ દીદીએ પણ બનાવ્યું છે
આ એમ.
જો હન કબૂતર.
વાવ, રૂપારા કેવો.
નથી ને ભરાયેલું કાઢી એ ને આ ભલે જો ઓલા બોલા કાઢેલું હોય ને.
તમને પકડીને ચોક કરાવું.
તો આ બે અત્યારે બનાવ્યું સ્પેશિયલ આ બનાવવા હાટું જ આવ્યા હતા મોલડી જો.
બે છીતરી ગયો.
મમ્મી, ભૂંગળા ખાવું?
તો મિત્રો પાછી આપણા ફૂઈની છોકરી જો અત્યારે પાસ પડીકાઈ ખાયો,
હાલો ખાવા.
જે બે વન સ્ટાઇલ જો હાથમાં ફોન છે ને, બાકી મોજ મસ્તી આવી રીતે.
આપણે
કાકા, મારા બ્લોગમાં આવજો.
તો અત્યારે
ન્યા નથી
તો અત્યારે રાત પડી છે અને સાડા સાત જેવું થયું છે
બંધ કરીને
હા રાંધે.
અને પાછું અહીંયા કબૂતર બહાર લઈને આવતો રહ્યો જો.
ન્યા આવે.
એમ દેખાય નહીં.
અત્યારે કબૂતર બહાર લઈને વયો ગયો.
નીચે ન મૂકતો, નીચે નહીં, રેવા દે, અંધારામાં ન દેખાય, મૂકતો નહીં.
જો અત્યારે અંધારું ફૂલ થઈ ગયું ને અહીંયા અત્યારે કબૂતર લઈને આવી ગયો હે ને ગાંડો. તો મિત્રો, આજના વ્લોગમાં આ જ પૂરો કરું છું. તમને વ્લોગમાં મજા આવી હોય તો એક લાઈક, એક કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો.
મૂકતે.
મળશો એ નવા વ્લોગમાં. ઓકે મિત્રો.